નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ, તારીખ તેર આઠ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફમાં આજે વધારો થયો છે. તો મિત્રો, હવે આજે શું રહ્યા બાવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ છે આજે છ હજાર આઠસો પંચ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ અડસઠ હજાર આઠસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવ છ લાખ અઠ્યાસી હજાર પાંચસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર આજે વધારો થયો છે. તેમજ મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ આજે એક તોલાના બોતેર હજાર ત્રણસો ને વીસ રૂપિયા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં આપણે તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ બ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો સત્યાવીસ, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર બસો સત્યોતેર રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ મિત્રો બ્યાસી હજાર સાતસો ને સિત્તેર રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં તેમજ ચાંદીના ભાવમાં પણ આજે વધારો થયો છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.